નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને ચિંતાજનક આગાહી કરી છે. તેમના અનુમાન મુજબ ત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની માહોલ યથાવત રહેશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાત કરીએ તો જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જો કે મિત્રો, આ ઉપરાંત બે નવેમ્બર સુધી સામાન્ય વરસાદના ઝાપટા પડવાની પણ સંભાવના છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે નવેમ્બરની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક નવું ચક્રવાતની સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ પડશે અને તેની અસર રૂપે અઢાર નવેમ્બર ત્યારે આસપાસના ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ છવાઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને અમારી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.